પાલનપુરથી સમાજ અને વાલીઓ માટે લાલબત્તી સમાન ઘટના સામે આવી છે. એક સગીરાને વિશ્વાસઘાત અને હવાસનો શિકાર બનાવવામાં આવી છે, જેમાં શાળાની બેદરકારી, વાલી બની આવેલો આરોપી અને સગીરાના ભોળાપણનો દુરુપયોગ આ ઘટનામાં અનેક સવાલો ઊભા કરે છે. પાલનપુરની સગીરા પર દુષ્કર્મની ગંભીર ઘટના સામે આવી છે. પાલનપુરમાં રહેતા ઉદ્યોગપતિ હસમુખ પટેલે શાળામાં વાલી તરીકે ઓળખ આપી સગીરાને પોતાની કારમાં બેસાડી હતી. આરોપી સગીરાને ચંડીસર જીઆઈડીસી સ્થિત પોતાના ઔદ્યોગિક એકમ પર લઈ ગયો હતો, જ્યાં તેના પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનો આરોપ છે. માત્ર એક વખત નહીં, પરંતુ લલચાવી, ફોસલાવી અને અનેકવાર સગીરાનું શોષણ કરાયું હોવાનું તપાસમાં સામે આવ્યું છે. સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે શાળામાંથી વાલી તરીકે આવેલા વ્યક્તિને વાસ્તવિક વાલીની જાણ કર્યા વિના વિદ્યાર્થીનીને સોંપવામાં આવી. આ ઘટના શાળાના સંચાલકોની ગંભીર બેદરકારી તરફ પણ ઇશારો કરે છે. ઘટના બાદ આરોપી હસમુખ પટેલ રાજસ્થાન ફરાર થઈ ગયો હતો. પોલીસે ઝડપ કાર્યવાહી કરી આરોપીને રાજસ્થાનથી ઝડપી લીધો હતો. ગઈકાલે આરોપીને ન્યાયાધીશ સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો. પોલીસે સાત દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેમાંથી કોર પાલનપુર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. વાલી બની સગીરાને શાળામાંથી લઈ જઈ દુષ્કર્મ કરવો, આ ઘટના સમાજ, વાલીઓ અને શિક્ષણ સંસ્થાઓ માટે લાલબત્તી સમાન છે. હવે સવાલ એ છે કે આવી બેદરકારી સામે જવાબદારી કોની?
હું આપને જણાવું કે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર ખાતે ગત અઠવાડિયામાં એક પોક્સોની ફરિયાદ પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ હતી, જેની તપાસ P S Chaudhary, Chhapi police station in charge નાઓ ચલાવી રહ્યા છે. આ આખી ફરિયાદમાં જે પોક્સો લગત જે ફરિયાદ છે એમાં આપણે જણાવું કે જે સગીર વયની દીકરી જે છે એ સગીર વયની દીકરીને પોતાના મા બાપના કાયદેસરના વાલીપણામાંથી ફોસલાવીને, લોભ લાલચ આપીને જે આ કામના મુખ્ય આરોપી હસમુખભાઈ ઉર્ફ બકાભાઈ હરગોવનભાઈ પટેલ, જેઓ વીજ ટ્રાન્સફોર્મરના રિપેરિંગનો સરકારી કોન્ટ્રાક્ટ સાથે જોડાયેલા હોય, તેમને આ દીકરીને લોભ લાલચ આપીને એના વાલીપણામાંથી અપહરણ કરીને આ આરોપી પોતાની ચંડીસર મુકામે આવેલી ફેક્ટરીમાં લઈ જઈ અવારનવાર તેની સાથે દુષ્કર્મ કર્યું હોય તે બાબત આ તપાસમાં જણાઈ આવેલી છે. આ બાબતે આ આરોપીના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને ગણતરીના કલાકોમાં આમાં બનાસકાંઠા પોલીસે ખૂબ સંવેદનશીલતા દાખવતા ફરિયાદ દાખલ થઈ અને તેના એના ગણતરીના કલાકોમાં આરોપીને અલગ અલગ ટીમો જે બનાવી, જેમાં માનનીય જિલ્લા પોલીસ વડા શ્રી પ્રશાંત સુબે સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ જે ટીમો બનાવી એના આધારે રાજસ્થાનથી આરોપીને ઝડપી લેવામાં આવ્યો હતો અને એને ધરપકડ કરીને હાલમાં તેની તપાસ Chhapi police station in charge P S Chaudhary ચલાવી રહ્યા છે અને હાલમાં આરોપીને કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ પણ લેવામાં આવ્યો છે અને રિમાન્ડ દરમિયાન હજુમાં વધુ તપાસ કરી રહ્યા છે. આમાં જે આઈઓ જે છે અમારા પીએસ ચૌધરી, એ અલગ અલગ જગ્યાએ જે જગ્યાએ બનાવ બન્યો છે અને જે જગ્યાએ જે પણ ગુનાને તપાસ લગત જે સ્થળોની વિઝિટ એમણે કરી છે એ તમામનું પંચનામું પણ અત્યારે હાલ કરી રહ્યા છે. તદુપરાંત આ બાબતમાં ખૂબ સંવેદનશીલ દાખવતા તમામ જેટલા વાલીઓ છે, તમામ જેટલા મા બાપ છે, એ બાબતે બનાસકાંઠા પોલીસ સંદેશ આપવા માગે છે કે આપના બાળકો અને એ બાબતમાં જો કંઈ પણ બાબતમાં આપના બાળકોને કોઈ હેરાનગતિ કોઈ કરતું હોય કે છેડતીના કોઈ બનાવ હોય, એ બાબતે સજાગ રહીને, જાગૃત રહીને પોલીસ સ્ટેશન સીધા સંપર્ક કરે. જે રીતે દીકરીના મા બાપે અમારો સંપર્ક કર્યો હતો અને ત્વરિત રીતે અમે જે પણ આવા ઇસમો હશે એના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરીશું અને એક ઉદાહરણરૂપ દાખલો બેસાડવાનો અમે પ્રયત્ન કરીશું.
સર, ઘટનામાં કોઈ પુરાવા એકત્રિત થયા હોય?
હા, આમાં હાલમાં જે તપાસ ખૂબ સંવેદનશીલ રીતે અમે કરી રહ્યા છે અને એમાં અલગ અલગ પુરાવા પણ અમને મળી રહ્યા છે. જે બાબતે અમે ટેકનિકલ પુરાવો જે છે તપાસને અત્યારે હાલ એમાં અસર ન થાય એ બાબતે અમે વધુ જાહેર નથી કરી રહ્યા, પરંતુ એમાં અમને બધા પુરાવા પણ મળ્યા છે અને એ બાબતે અમે પુરાવો કબજે પણ લીધા છે અને હજુ પણ હજુ રિમાન્ડ દરમિયાન બીજા પણ અમે પુરાવા એકત્રિત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પણ આપને જણાવી દઈએ કે આમાં ઝડપથી કન્વિક્શન આવે અને એક ઉદાહરણરૂપ દાખલો બેસે એ માટે બનાસકાંઠા પોલીસ કાર્યરત છે.
જીતુ સોલંકી, Drashtikon News, બનાસકાંઠા.